સલાબતપુરા પોલીસની હદમાં માન દરવાજા વિસ્તારમાં બુટલેગર અન્નુ ઉર્ફે ખલનાયક ગેંગ દ્વારા એક ઇસમ પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હોવાનો બનાવ સીસીટીવીમાં કેદ થવા પામ્યો છે. જોકે સલાબતપુરાની હદમાં માથાભારે અન્નુ ખલનાયકની ગેંગનો રોજે રોજ આતંક વધી રહ્યો છે, છતાં પોલીસનું કૂણું વલણ શહેરીજનો માટે ખરેખર આફતરૂપ લાગી રહ્યું છે.
સુરતમાં અસામાજિક તત્વોનો આતંક જોવા મળે છે અને સલાબતપુરા વિસ્તારમાં તો હવે અન્નુ ખલનાયક ગેંગનો રીતસરનો આતંક વધી રહ્યો છે. સલાબતપુરા પોલીસ પણ જાણે અન્નુ ખલનાયક ગેંગના અશાસ્ત્રો સમર્થન આપતી હોય તેમ વારંવાર અન્નુ ખલનાયક ગેંગના વિસ્તારમાં જનતાને હેરાન પરેશાન કરી રહી છે. જેમાં માન દરવાજા વિસ્તારમાં માથાભારે બુટલેગર અન્નુ ઉર્ફે ખલનાયક ગેંગના બંટી અને રોહિત ઉર્ફે લાલી તથા વિકાસના આતંક પધાર્યો હતો. રાત્રિના સમયે અન્નુ ખલનાયક ગેંગ દ્વારા ખુલ્લી તલવારો સાથે નાસિર શેખ નામના ઇસમ પર હુમલો કરાયો હતો, જેથી તેને ગંભીર હાલતમાં સારવાર માટે હોસ્પિટલે ખસેડાયો હતો. તો બીજી તરફ આતંકની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે, જેના આધારે પોલીસ ફરિયાદની તજવીજ હાથ ધરાઈ છે. તો બીજી તરફ સ્થાનિકો કહી રહ્યા છે કે અન્નુ ખલનાયક ગેંગથી તેઓને સલાબતપુરા પોલીસ મુક્ત કરાવશે કે આવી જ રીતે અન્નુ ખલનાયક ગેંગ લોકોને હેરાન કરતી રહેશે? સસેટા સાથે અઝહર કુરેશી.